મને નહીં બેહું, મને બીક લાગે.
બીક લાગે છે? બંધમાં શું બીક લાગે?
ના, ચક્કર આવે. એક ધારી પાણી તાચી રહી.
ના ચક્કર આવે. ચાલો, આપણે હોડીને તો પથ્થરે ફેરવી નાખી છે.
<laughs>
કેમ છો તમે બધા, મજામાં? તો આપણે આવી ગયા છે ગોવર્ધન ફરવા માટે. પહેલી વાર આપણે આવ્યા ત્યારે આ જગ્યાએ નતા આવ્યા. માર મામા બતાવે તમને જગ્યા.
ચાલો તો પ્રકાશભાઈ, આપણે અહીંયા જઈશું.
ચાલો.
તો આપણે જવાનું છે અત્યારે આ જગ્યાએ, અહીંયા થઈને જઈશું. અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આપણે ફાઇનલી આવી ગયા છીએ અહીંયા. જોઈ શકો છો, પ્રકાશભાઈ આગળ જઈ રહ્યા છે. તો અહીંયા આપણે બ્લોગ બનાવ્યો નતો, આગળ વિડીયો નાખેલો છે, પણ હવે આપણે અહીંયા બ્લોગ બનાવી દઈશું.
ઓલું ઉડ્યું ચાલ લાય હે.
સંગીતા શું લઈને જાય રહી?
આ માછલા માટે મમરા.
તો સંગીતા મછલીને મમરા ખવડાવવા લઈને આવી છે.
બાબુ, આય આય.
આ છે આપણે પ્રકાશભાઈ, વિષ્ણુભાઈ માછલા જોયેલા છે. તમે પણ જુઓ માછલા.
ઓલું પડે ની વાર.
કેટલા સરસ છે.
બહુ સરસ છે. હવે આપણે હોડી બેહવાનું છે.
રિદ્ધિ પર ચોકલેટ ખાઈ રહી છે.
કૃષ્ણ ભગવાનની કોઈક મોરલી લઈ ગઈ. મોરલી નહીં, નોકરી.
આ નજારો છે.
રાખવાનું ચાલુ કરી દો.
રે.
તો ફાઇનલી આ કે આપણી ફેમિલી આવી ગઈ. જુઓ તમે, માછલીને મમરા ખવડાવવા.
ભોંગરા ખવડાવે એમ કે.
જોઈ શકો.
ટેટા ઘણા ઘણા.
ક્યાં હોટે છે?
લાવો, હમણાં એક પડી કરી દો.
હોય.
લાવો.
એમાં શું?
એ તો પણ
હા, લાગતી તો અહીં આવે ને તો વીડિયો સારો આવે.
નહીં આવે. અહીંયા.
હાથ લે ને એમ હાથ એમ આવે તો કઈ જ નહીં આવે.
નાખા.
તો પ્રકાશભાઈ મછલીને ખવડાવતા ખવડાવતા જે પોતે ભૂખ લાગી છે પોતે ખાવા માંડ્યા છે. જો
માટલીને કવડા તો કરો તો ખાવા મળે.
એ પકા તારો ભેગો વિડીયો ખાય.
પ્રકાશભાઈને ભૂખ લાગી છે.
મમરા હારા ખાય હારા.
લાય ને લીધું તો ઠલી લાશે મને આખી જતી.
એમ ના લખાય, લે હું તને શીખવાડું. જો આમ લખાય, આમ લખાય, જો
તો લઈ ગયું તું.
એ લગતા એ તાર બુટરે અહીંયા નાખ.
આમ લખાય, પડી ખબર?
એ સર લાંબો લહેર કોકર, લાંબો લહેર કોકર એમ એમ ખાતા ખાતું અડ્યા એમ એમ તો જ લગતે આવે. પગ ના હાલે તું.
પ્રકાશને પણ ભૂખ લાગી છે, જુઓ તમે ખાવા માંડ્યો.
માછલા ખાઈ રે ને પકોઈ ખાઈ ગયા.
હેલો ફેમિલી, તો આપણે ગોવર્ધન પર્વતે નવા ઝાડખા પણ વાયા છે. અહીંયા રાતે લાઇટ પણ બહુ સરસ થતી હોય છે.
બીજું
તો ચાલો આપણે પેલી હોડીમાં બેસવા જઈએ.
થોડી તો શેતી વાર
હા, એ તો પણ હેડા જશે.
આખો ફરીને આવશે તાન નહીં પછી. અરે આ છે બાપ દીકરો ફરવા માંડ્યો. હા, હાથ અહીંયા ખોદવા.
જો ફૂલડા પણ બહુ સરસ છે. હા, તો હવે આપણે હોડી તરફ જઈ રહ્યા છીએ. ચાલો આપણે હોડીમાં બેસીએ. હોડીમાં તાળું લગાવે આમથી આપણે બેસીને આવતા રહેશે.
તમે સંગીતા
અમે બેસ ફરીને પાછા આવશે.
અહીંયા ફરવાની કેવી મજા આવે?
બહુ જ મજા આવે હો.
સામે પણ ગૌશાળા છે, તમે જોઈ શકો છો. આ સામે ગૌશાળા છે, ગાયો પણ છે. અહીંયા એક ફરવાનો મસ્ત નજારો છે, તમે જુઓ.
પાણી આમ નથી આવે હો.
હા, તો આ તળાવમાં પાણી ના થઈ રહે તે માટે આમળાથી પાણી આ તળાવમાં આવી શકે છે.
ઓકે ઓકે પ્રકાશભાઈ જુઓ ભૂંગળું લગાવેલું છે, પાણી આમ આવી રહ્યું છે.
એ હોડીમાંથી બેસતા નહીં, ઉભા રહેજો.
તો ફાઇનલી હવે પ્રકાશભાઈ આપણે હુડિયા તરફ જઈ રહ્યા છીએ. એ શું કરો છો પ્રકાશભાઈ?
હા, હેઠું પડી જતું સીધું કરી નાખે.
અચ્છા અચ્છા, ઊભું કરી નાખો.
તો પ્રકાશભાઈ વાંહે રહી ગયા, સંગીતા આગળ નીકળી ગઈ. જુઓ તમે આ ગૌશાળા છે કે નહીં? છે ને ગાયો?
છે છે.
આને શું કહેવાય પ્રકાશભાઈ? હા, કયું ઝાડ છે?
ઝાડનું નામ તો નહીં આવડતું, પણ આ તો ફૂલડું લાગે.
ફૂલડું સરસ છે. અને તમને મિત્રો જો આવડતું હોય તો કોમેન્ટ કરજો આ ઝાડનું નામ શું છે.
બે તને મેં તાવ ના.
તો પ્રકાશભાઈ પોકી ગયા હે ભૂડીએ, કારણ કે લોક મારેલો એટલે ત્યાં જાશે તો નહીં.
બેહું લે બે. તાવ વાકેલો હું.
Hi guys,
બકા hi guys.
Riddhi, hi guys, કેવી મોજ આવે
Hi guys, બહુ મજા આવે રહી.
રિદ્ધિ? તમને નથી મજા આવતી? બીક લાગે છે?
તમને પણ તમારા મામા ક્યાંય ફરવા લઈ જતા હોય તો કોમેન્ટમાં જણાવજો.
તારે સંગીતા બે આવું છે?
ના હો, મને નહીં બેહું, મને બીક લાગે.
બીક લાગે છે? બંધમાં શું બીક લાગે?
ના, ચક્કર આવે. એક ધારી પાણી તાચી લીધું.
કઈ ના ચક્કર આવે.
ચક્કર ના આવે. સંગીતા બી આવી છે, સંગીતા નથી.
હા, રીતન મજા આવતી. આનું કાઢે.
ચલો પ્રકાશભાઈ આપણે નીકળી જઈશું હવે,
થોડીક રહો ને જા. હા, કઠા કરે.
હવે આગળ વધીશું.
હા, ઉભા રહો, થોડી હોડી હલાઈ લાખ, આપણે બેઠા તો નહીં.
મૂડી ઘેર લાવી દઉં.
હવે નહીં હરી જશે આપણે બારે.
ઠીક ના કરો.
પિયુષ ભાઈ અંદર ફસી જવાના અને આવતા રહ્યા તો બારે. ચલો, આપણે હોડીને તો પથ્થરે ફેરવી નાખી છે.
મોજ લઈ લીધી નહીં મૂડીની.
તો આપણે હવે ફરી નીકળી ગયા છીએ.
હવે આપણે પર્વત માથે જઈશું.
મછલીને પણ મમરા ખવડાવી દીધા છે આપણે. અને હવે તમે જુઓ બધા જાહેરા છે. અહીંયાથી પણ એક મસ્ત નજારો લાગે છે, જુઓ તમે. તો જુઓ પ્રકાશભાઈ ને વિષ્ણુભાઈ આવી ગયા રોપા લેવા. આયા હતા ફરવા, પણ હવે રોપા લેવા આવ્યા છે.
સોડા કરીએ બધાયના.
આ બે તો ઘણા એને ગોઠ
એ ફૂલડાનું છે,
શેનું ઝાડ લીધું તમે?
ફૂલડાનું છે, આંબલી નથી.
ફૂલડા. હાય
ઓકે ઓકે.
કે ને
તમે પ્રકાશભાઈ
અમે હવે ગોતેરા
તમે ગોંદો લઈ જાઓ, ગોંદો.
તમે ગોંદો લઈ લો.
ના ગોદો હમકો નહીં ગમતા.
અરે આથણું થશે, સબ્જી થાય.
આથણો થાય, હા ગોંદો મોટો થાય પછી એના ગોંદા આવે પછી આથણું
ગોંદાનું
નહીં ભાવતું
થાય.
કેરી, ગોંદાનું આથણું કેવો થાય?
એ એક નહીં ભાવતું મને.
એ મસ્ત કામ
આ છોકરા કે છે એ ખાવું છે.
હું તો શેતુડી લઈ લઈશ. શેતુ ખાવા.
એ તો ગોંધી છે.
અચ્છા ગોંદો હે તો આને મૂકી દો.
અરે ગોંદો છે યાર.
તો તારે કયું લેવું?
સેતુર ક્યાં આમાં છે નહીં હવે? નથી.
તમે પ્રકાશભાઈ લીમડો લઈ લો.
ચા હે લીમડો?
સેતુર પેલા વાવી નાખે. આજે બધા સેતુર છે ઉભા
આ રે શું ઓલા હાટું છે સીતાફળ.
છે. કોક રહી ગયો ભલે ભાગે જોગે.
સીતાફળ લે રહા હમે તો ને કે મોઘા આવે.
ના, એ લઈ લે સીતાફળ.
હા, સીતાફળ ને
હા તો થાઉં કા થું
થઈ જાય.
તો શેનું ઝાડ લીધું તમે?
સીતાફળ
સીતાફળ.
સીતાફળ. તો તમને સીતાફળ બહુ ભાવે એટલે.
હા હા બહુ ભાવે.
Okay okay.
એના તો શું લઈએ? રામફળ લઈએ?
સફરજન કે ને એપલ લઈ જવા.
હે, એપલ લેવા? એપલ
તો વિષ્ણુભાઈને પ્રકાશભાઈ ભાઈ હતા ફરવા, પણ એ
તો ગોંદો દઉં દે છોકરા, એપલ લઈ લે.
કેટલા બૂટ મારી લઈએ ભાઈ.
હવે ફૂલ ને સીતાફળના ઝાડ લઈ લીધા એમને સોંપવા માટે.
તો હેલો ગાઈસ, અમે ઝાડખા લઈ લીધા છે. આ બે ફૂલ છે ને આ સીતાફળનું ઝાડ છે, આને અમે ઘરે જઈને વાવીશું. મોટા તો હવે પાતળા નહીં થાય,
2 વર્ષ.
2-3 વર્ષ તો લાગી જશે મોટા થતા.
અને તમારે ફૂલ આપવાનો કેટલો ટાઈમ લાગશે?
12 મહિના ઉપર થઈ જાય.
12 મહિના નીકળી જાય. પ્રકાશભાઈને 2 વર્ષ નીકળી જાય, પણ અત્યારે લઈ લીધા હે.
મફતનું બૂટ મારવું.
મફતનું પૂછ મારી
Okay okay, right right. તો રિધિને પિયુષ અંદર કરી ગયા છે, જુઓ તમે
કીધું.
જોવા માટે. રિધિ શું છે? રિધિ
બતક.
એ શું પિયુષ?
બતક.
બત્તક. ચલો હવે બહાર આવી જાઓ. ચલો પિયુષ નીકળી જા બહાર. હવે આગળ જઈશું. એ શું હે દીદી?
વાદળો. આ બોરલો.
એ મોલ્લો.
આ માતાજી.
ચલો હવે બહાર નીકળી જઈશું.
તો આજે આપણે આવ્યા હતા રાધિકા સરોવર ફરવા માટે અને ગોવર્ધન પર્વત એટલે કે પર્વત આપણે ફરવાનો બાકી છે, એટલે આપણે કોઈક દિવસ આવીને ત્યાં જાશું. આજે આપણે રાધિકા સરોવર ફરી રહ્યા છીએ.
તો હવે મળશું નવા બ્લોગ સાથે. જય માતાજી. તમારે સંગીતા કાંઈ કેવું?
હવે મોડું થાય છે એટલે ઘરે જવું છે.
ખાવાનું બનાવવાનું છે? Okay okay. તો મિત્રો અહીંયા વ્લોગ આપણે સમાપ્ત કરીશું.